ઓમ નમઃ શિવાય મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજનો આ વિડીયો પતિ પત્નીમાં ઝઘડા થાય છે તેના માટેનો છે કે બેડરૂમમાં અમુક આપણે એવી ટીપ્સ જોઈશું કે ઝઘડાનું નિવારણ કરી શકાય. વાસ્તુશાસ્ત્રમાં લખ્યું છે કે બેડરૂમમાં થોડા ફેરફાર કરી તમે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવી શકો છો અને પતિ પત્ની વચ્ચેનો ભેદભાવ પણ ખતમ થઈ જશે. ક્યારેક નાની નાની બાબતો પણ તમારા ભાગ્યની રેખાઓ ખોલે છે અને વાસ્તુશાસ્ત્રની વાત આવે ત્યારે શું કહેવું? એવું કહેવાય છે કે વાસ્તુ તમને તમારી રહેવાની જગ્યા અને જીવનને સુધારવામાં અને સકારાત્મક રહેવામાં મદદ કરી શકે છે. તમારા ઘરની સૌથી મહત્વપૂર્ણ જગ્યાઓમાંથી એક તમારો બેડરૂમ છે, એટલા માટે તમારે તમારા બેડરૂમ પર વધુ ધ્યાન આપવું જોઈએ. જો તમે તમારા બેડરૂમને વાસ્તુ અનુસાર બનાવી લો તો તમે તમારા ઘરની કાયાકલ્પ જ નહીં કરો, પરંતુ તમારા જીવનના ઘણા સકારાત્મક ફેરફારો પણ થશે. તો ચાલો તમને જણાવીએ કે વાસ્તુ અનુસાર બેડરૂમ બદલવાથી તમારા ઘર અને જીવનમાં કેટલો બદલાવ આવે છે. બેડ કઈ દિશામાં મૂકવો જોઈએ? વાસ્તુશાસ્ત્રના પ્રાચીન સિદ્ધાંતો અનુસાર દક્ષિણ દિશાને સૂવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, એટલે કે સૂતી વખતે માથું દક્ષિણ તરફ અને પગ ઉત્તર તરફ હોવા જોઈએ. વાસ્તુ અનુસાર માસ્ટર બેડરૂમમાં બેડ પ્લેસમેન્ટ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય અને ઊંઘને અસર કરે છે. ગેસ્ટ રૂમમાં બેડનું માથું પશ્ચિમ તરફ હોવું જોઈએ. જો તમારો પલંગ લાકડાનો બનેલો છે તો તે યોગ્ય છે, પરંતુ લોઢું તમારા જીવનમાં અને પારિવારિક જીવનમાં નકારાત્મક ઉર્જા લાવે છે. તેથી મેટલ કે લોઢાના બેડ પર સૂવાનું ટાળો. બેડરૂમને રૂમના ખૂણામાં ન મૂકવો જોઈએ. રૂમના ખૂણામાં બેડ રાખવાનું ટાળો, કારણ કે તે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અટકાવે છે. વાસ્તુ અનુસાર બેડની સ્થિતિ દિવાલના મધ્ય ભાગ સાથે હોવી જોઈએ, જેથી આસપાસ ફરવા માટે પૂરતી જગ્યા હોય. તેમજ બેડરૂમમાં ગોળ આકારનો બેડ ન બનાવવો જોઈએ. પલંગ હંમેશા લંબચોરસ અથવા તો ચોરસ હોવો જોઈએ. ગોળ કે અંડાકાર પથારી ન બનાવો. વાસ્તુ અનુસાર તમારા ડબલ બેડમાં બે સિંગલ ગાદલાને બદલે એક જ ગાદલું હોવું જોઈએ. એ પણ ખાતરી કરો કે પલંગ લાકડાનો જ બનેલો છે, મેટલ અથવા તો લોઢાનો ન હોવો જોઈએ.
હવે આપણે યુગલો માટે કેટલીક વાસ્તુ ટીપ્સ જોઈશું. પરસ્પર તાલમેલ વધારવા માટે યુગલે એક ગાદલા પર સૂવું જોઈએ અને બે અલગ અલગ ગાદલા પર નહીં સૂવું જોઈએ. સુંદર સંબંધ માટે પત્નીએ હંમેશા પતિના ડાબા પડખે સૂવું જોઈએ. જો તમને શોપીસ કે આર્ટ રાખવાનો શોખ હોય તો તમારે એકાંતની વસ્તુઓ જેમ કે એકલા પ્રાણી કે એકલા પક્ષી ન રાખવા જોઈએ. હંમેશા લવબર્ડ જેવી જોડીમાં રાખો. વાસ્તુ અનુસાર શાંતિપૂર્ણ બેડરૂમ માટે યુદ્ધ, રાક્ષસ, ઘુવડ, બાજ અથવા ગીધના ચિત્રો ટાળો. તેના બદલે હરણ, હંસ અથવા પોપટના ચિત્રો રાખો. જે દંપતી બેડરૂમમાં ઉત્તર પૂર્વ દિશા તરફ મોં રાખીને સૂવે છે તેમને સંતાન પ્રાપ્તિમાં તકલીફ થઈ શકે છે અથવા તો કસુવાવડ થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મહિલા ગર્ભધારણ કરે છે ત્યારે દંપતીએ દક્ષિણ પૂર્વ દિશાના બેડરૂમમાં ન રહેવું જોઈએ. તો મિત્રો, આ હતી બેડરૂમ વિશેની વાસ્તુ ટીપ્સ. જો તમને મારા આવા અવનવા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.